બ્રેક બાદ વાત કરીએ અન્ય સમાચારોની, તો પચીસમી ઓગસ્ટની મહારેલી પહેલા સરકાર ડેમેજ કંટ્રોલ માટે મથામણ કરી રહી છે. આજે સરકારે મહારેલીના આયોજકોને ચર્ચા માટે બોલાવ્યા છે. Patidar અનામત મામલે રચાયેલી પ્રધાનોની સમિતિના અધ્યક્ષ નીતિન પટેલે પાટીદારો નેતાઓને આજે બપોરે ચર્ચા માટેનું તેડું મોકલ્યું છે. ઉલ્લેખનીય છે કે શુક્રવારે મુખ્યપ્રધાન નિવાસસ્થાને મળેલી બેઠકમાં Patidar અનામત આંદોલનનો મુદ્દો કેન્દ્ર સ્થાને રહ્યો હતો. જો બપોરની બેઠકનું સુખદ ઉકેલ નહીં આવે તો બિન અનામત વર્ગ માટે વિચારાયેલી યોજનાઓની જાહેરાત રવિવારે જ કરી દેવાય તેવી પણ વિચારણા ચાલી રહી છે, જેમાં બિન અનામત વર્ગના તેજસ્વી વિદ્યાર્થીઓને શૈક્ષણિક ફીમાં સબસિડી ઉપરાંત હોસ્ટેલની સુવિધા અને ટોકન દરે જમીન ફાળવવાની જોગવાઈ છે. તો મુખ્યપ્રધાન નિવાસ સ્થાને મળેલી બેઠકમાં ભાજપના પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ સહિત ભાજપના અન્ય નેતાઓ આઈ કે જાડેજા, ભીખુભાઈ દલસાણિયા, મનસુખ માંડવિયા અને કૌશિક પટેલ હાજર રહ્યા હતા. તો આ વિશે વધુ વાત કરવા આપણી સાથે ટેલિફોન પર જોડાઈ ગયા છે પ્રધાનોની સમિતિના અધ્યક્ષ અને સરકારના પ્રવક્તા પ્રધાન નીતિનભાઈ પટેલ. નીતિનભાઈ, જીએસટીમાં આપનું સ્વાગત છે. મહારેલી પહેલા Patidar આગેવાનો સાથે બપોરે બેઠક યોજાવાની છે. આ બેઠકમાં કોણ કોણ હાજર રહેશે ને કયા કયા મુદ્દે ચર્ચા થશે? નીતિનભાઈ.
અમદાવાદની જે રેલી યોજાવાની છે એમના જેમના જેમના નામે રેલીની મંજૂરી માંગવામાં આવી છે એ બધા અગ્રણીઓ સાથે સરકાર ચર્ચા વિચારણા કરવા માંગે છે. અમે અન્ય સમાજના અને પાટીદારોના અન્ય સંગઠનો પણ અગાઉ સાંભળ્યા છે. ત્યારે સરકાર અમારી પ્રયત્ન છે અમારો કે છેલ્લી ઘડી સુધી પણ બધી વાત થાળે પડે અને બધું gujarat માં શાંતિ, સલામતી, સદભાવના જળવાઈ રહે, gujarat નો વિકાસ અને પ્રગતિ એ સતત ચાલુ રહે અને કોઈ નાના મોટા પ્રશ્નો ઉભા થયા હોય તેનો વાટાઘાટોથી, ચર્ચા વિચારણાથી આપણે નિરાકરણ કરી શકીએ એ માટે મુખ્યમંત્રી માનનીય આનંદીબેન દ્વારા જે લાગણી છે એ પ્રમાણે અમે મંત્રીશ્રીઓની કમિટી આગેવાનોને મળવાનો સતત પ્રયત્ન કરીએ છીએ અને પચીસમીએ જે રેલીના આયોજકો છે એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને બને એટલું હળવાશ થાય, બને એટલું સારી રીતે રેલી પૂર્ણ થાય અને સૌદા બધા સાથે મળીને આને પૂર્ણ કરીએ, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, સલામતી જળવાઈ રહે અને બધા સાથે એક સારી રીતે સંકલન કરીને ગૃહ વિભાગ, પોલીસ વિભાગ અને કાર્યકરો બધા સાથે મળીને આને સારી રીતે શાંતિથી પૂર્ણ કરે, કોઈ વિવાદ ન થાય, કોઈ ઉશ્કેરણી ન થાય, કોઈ પ્રશ્ન ઉભો ના થાય એ માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. સાથે સાથે જે મૂળ પ્રશ્ન છે અનામતની માગણીનો, એના અંગે પણ સરકાર અનેકવિધ ઉપાયો કરી રહી છે અને એ ઉપાયોના ભાગરૂપે પણ અમે જે જે ચર્ચા વિચારણા કરી છે, જે સરકારમાં અત્યારે જેના અંગે કાર્યવાહી થઈ રહી છે એ અંગે પણ આગેવાનો જે આવે એમની સાથે અમે ચર્ચા કરીશું અને બધી જ જ્ઞાતિઓ, બધા જ સમાજોને gujaratમાં સમાન તક મળે અને બધી જ જ્ઞાતિ સમાજોના તેજસ્વી વિદ્યાર્થીઓને અથવા યુવક યુવતીઓને અભ્યાસ માટે, રોજગારી માટે વધુને વધુ તક પ્રાપ્ત થાય એ માટે મુખ્યમંત્રી શ્રી અને અમારી ભારતીય જનતા પક્ષની સરકાર અને અમારો પક્ષ બધી જ રીતે કટિબદ્ધ છે.
જી
ત્યારે બધા સુધી આ વાત પહોંચે અને ખાસ કરીને આંદોલનકારો પણ આ વાતને સ્વીકારે એ અમારી લાગણી છે. એ લાગણી પહોંચાડવા માટે અમે બધા સાથે ચર્ચા કરી રહ્યા છીએ.
જી નીતિનભાઈ, અત્યાર સુધીની વાતચીતમાં કોઈ નક્કર પરિણામ નથી આવ્યું. આ વાતચીતથી સરકારને કેટલી આશા છે?
એ અમારી ફરજ છે અને અમારી જવાબદારી છે કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા, શાંતિ, બધી જ્ઞાતિઓ વચ્ચેનું સદભાવના જળવાઈ રહે, કોઈ વિવાદ ના થાય, કોઈ પ્રશ્ન ઉભો ના થાય અને રાજ્ય શાંતિથી, એકતાથી પ્રગતિ કરે અને બધા હળીમળીને રહે, અમારી સરકારની ફરજ છે અને જવાબદારી છે. એ રીતે અમે આ બધું કામ કરી રહ્યા છીએ. આટલો મોટો જ્યારે પ્રશ્ન ઉભો થયો હોય ત્યારે સ્વાભાવિક છે કે તરત જ એનું કોઈ કારણસર નિરાકરણ ન થઈ શકે તો ચર્ચા વિચારણા, વાટાઘાટોથી દરેક ગંભીર પ્રશ્નનું પણ નિરાકરણ ચોક્કસ ભૂતકાળમાં પણ દરેક જગ્યાએ થયેલું છે. ત્યારે રાજ્ય સરકાર સતત પ્રયત્નો કરી અને દરેક વર્ગને, દરેક જ્ઞાતિ સમાજોના સંગઠનો સાથે અમે સંકલન કરી રહ્યા છીએ. બધાને જુદી જુદી રીતે મુલાકાત કરી અમે સમજાવીએ છીએ કે આટલું થઈ શકે એવું છે અને આટલું નથી થઈ શકે એવું. તો જે થઈ શકે એવું છે એમાં અમે લોકોના, આવા જ્ઞાતિ સમાજોના હોદ્દેદારોના સૂચનો માગીએ છીએ, પરામર્શ કરીએ છીએ અને વધુ ને વધુ સારું ને શક્ય બધાના માટે થાય એ માટે અમે સતત પ્રયત્ન કરીએ છીએ.
જી નીતિનભાઈ, છેલ્લે એ જાણવા માંગીશ કે એવી પણ શક્યતાઓ છે કે મહારેલી પહેલા સરકાર રવિવારે બિન અનામત વર્ગ માટે યોજના કે પછી આર્થિક પેકેજની જાહેરાત કરી શકે છે, શું કહેશો?
અત્યારે કોઈ જાહેરાતની કોઈ વાત આવતી નથી. સરકાર દરેક જ્ઞાતિ સમૂહો બધા સાથે હળીમળીને gujaratના વિકાસમાં સહભાગી થાય એ માટે અમારો પ્રયત્ન છે. જે જ્ઞાતિઓ અત્યારે અનામતનો લાભ નથી મેળવતી એની જે રજૂઆતો આવી છે આવેદન પત્રો દ્વારા, એમના ડેલિગેશનના પ્રતિનિધિ મંડળોના વક્તવ્ય દ્વારા, અમારી સાથે ચર્ચામાં જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એ પ્રશ્નોના નિરાકરણ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે અને જુદી જુદી રીતે યોજનાઓ બનાવી શિક્ષણ માટે, રોજગારી માટે, અન્ય સુવિધાઓ માટે બધાને સમાન તક મળે એ માટે સરકાર કામગીરી કરી રહી છે. તો અમારી તો જે ફરજ છે કે રાજ્યમાં દરેક જ્ઞાતિ જાતિ સમાજને સમાન તકો મળે અને જે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આપણું જે સૂત્ર છે સમગ્ર દેશને દુનિયા માટે, સૌનો સાથ સૌનો વિકાસ, એમ બધા સાથે મળીને બધાને સમાન તકો પ્રાપ્ત થાય, બધા હળીમળીને રાજ્યનો વિકાસ કરીએ એ માટે જે નવી જરૂરિયાત હશે, નવી યોજનાઓ બનાવવી પડતી હશે, નવી નાણાકીય ફાળવણી કરવાની થતી હશે, નવા કોઈ વહીવટી નિર્ણયો કરવાના થતા હશે, તો પણ અમે કરવા તૈયાર છીએ. એ અમે પ્રજાને બતાવવા માંગીએ છીએ. કોઈ કોઈ વ્યક્તિ જડ હોઈ શકે, સરકાર હંમેશા ઉદારતાથી gujarat ના વિકાસ માટે અને gujaratની શાંતિ સલામતી માટે દરેક સાથે ચર્ચા કરવા આજે ને આવતીકાલે અને ભવિષ્યમાં પણ સરકારનું મન ખુલ્લું છે.
જી બિલકુલ નીતિનભાઈ, આ મુદ્દે અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો નીતિનભાઈ પટેલે જણાવ્યું કે મોદીજીનો જે મંત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, તેને જ અનુલક્ષીને આ બાબતે પણ વિચારવામાં આવશે અને દરેક સમાજને ન્યાય મળે તેને લઈને જ કોઈ નિર્ણય લેવામાં આવશે.